એવો કયો અવાજ છે જે બધા સાંભળી શકે છે, તમે નહીં? આનો જવાબ છે નસકોરા. એવી કઈ બેગ છે જે પલળે ત્યારે જ કામ આવે છે? આનો જવાબ છે ટી બેગ. એવી કઈ જગ્યા છે જ્યાં કુંવારા છોકરાઓ અને છોકરીઓ નથી જઈ શકતા? આનો જવાબ છે તેમની સાસરીમાં. એવો કયો ડર છે જે નાના બાળકોને સુંદર દેખાવામાં મદદ કરે છે? આનો જવાબ છે પાવડર. એવી કઈ માછલી છે જે દરિયામાં તરી નથી શકતી? આનો જવાબ છે સેલફિશ. જાપાનમાં એવું શું પેદા થાય છે જે દુનિયામાં બીજે ક્યાંય પેદા નથી થતું? આનો જવાબ છે જાપાની. બતાવો, બેઠા બેઠા કોણ ચાલ ચાલે છે? આનો જવાબ છે શતરંજનો ખેલાડી. બતાવો, સાસરીને અંગ્રેજીમાં શું કહે છે?
આનો જવાબ છે ઇનલો હાઉસ. એક વિદ્યુત ટ્રેન પૂર્વથી પશ્ચિમ તરફ જઈ રહી છે, તો ધુમાડો કઈ તરફ જશે? આનો જવાબ છે વિદ્યુત ટ્રેનમાં ધુમાડો નથી નીકળતો. એવું શું છે જે ગરમીમાં જામી જાય છે અને ઠંડીમાં પીગળી જાય છે? આનો જવાબ છે વહેતી નાક. એવી કઈ વસ્તુ છે જેનાથી બાળકો, ઘરડા અને યુવાનો જીવનમાં એક વખત તો રમે છે? આનો જવાબ છે બાળકોના રમવાનો ઘૂઘરો. એવો કયો માણસ છે જેને પોતાના મૃત્યુનો દિવસ, તારીખ અને સમય ખબર હોય છે? આનો જવાબ છે ફાંસીનો ગુનેગાર. એવો કયો બેન્ડ છે જેને માત્ર પરિણીત સ્ત્રીઓ જ બજાવી શકે છે? આનો જવાબ છે હસબેન્ડ. વરરાજાના પિતા વરરાજાને એવું શું આપે છે જે લગ્નના દિવસે તો વરરાજા પાસે હોય છે, પણ પછી ખતમ થઈ જાય છે? આનો જવાબ છે સુખ અને ચેન. એક છોકરો અને એક ડૉક્ટર શોપિંગ કરી રહ્યા હતા. છોકરો ડૉક્ટરનો પુત્ર હતો, પણ ડૉક્ટર છોકરાના પિતા ન હતા. તો બતાવો, ડૉક્ટર કોણ હતા?
આનો જવાબ છે છોકરાની માતા. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.